જય માતાજી મિત્રો, જય રામાધણી, jaybabari. તારીખ 22/11/2025ના રોજ અમારા ગામમાં શ્રી રામદેવપીર મહારાજનો પ્રાણ પ્રતિષ્ઠા તિથિ મહોત્સવ 10 વર્ષ બાદ ઉજવાયો, જેમાં દિવસ દરમિયાન ભોજન પ્રસાદનું આયોજન હતું, લાઈવ રાસ ગરબાનું આયોજન હતું, જેમાં ભક્તોએ ખૂબ મોજ કરી અને રાત્રિ દરમિયાન 33 જ્યોતનો પાઠ રાખેલ હતો, જેમાં બાબારીએ રામાધણીએ સાક્ષાત દર્શન આપ્યા છે પાઠ ઉપર આવીને. એનો વિડીયો મેં શૂટ કર્યો છે, એટલે તમે પણ દર્શન કરો, તમે પણ આ વિડીયો જુઓ અને શેર કરો. જે ranuja વાળાના ભક્ત છે, જે બાબારીના ભક્ત છે, એમને શેર કરો અને આ વિડીયોમાં તમે પણ રામાધણીના દર્શન કરો. jaybabari.